આ જોઈ વાડી હારી આખી મોટી, એ આપણી છે. કોઈ માયકાલાની તાકાત નહીં કે હોય એને રેગડું ચૂડી જાય. તમારે મારા નામની ખબર છે ને?
આખા ગામને ખબર હે.
શું છે મારું નામ?
સંગ
તું મને સા બોલ બોલજે, તું બોલ લે, શું નામ છે?
સંગ્રામસિંહ.
હા, જો આવી ઉતાવળ જો બોલવામાં. આટલું તમે નામ મારું લઈ કહેતા રેગડે શું રાખતા હશો?
રાખ્યું હોય
શું વર રાખતા હશો? તમને કોઈ ખબર બબર પડશે નહીં. હું શું કહેતો બેના, હું આવું બરાબર પેલી બીજી વાડી ઓટો મારીને, તો તમે બે જણા છો ને આ રેગડે હો રાખજો. એક રેગડું ચૂરો ને એક રેગડું તો તમારી બેની પથારી રગડાઈ ગઈ. ભાવ જોયો ઊંચો
આ તુડા ની ચિયો ભાજી ના હોય તો ખબર નહીં ભાઈ.
રેગડાનો ભાવ શું ખબર છે? રેગડાનો ભાવ શું ખબર છે? બેરિયાઓ ના કહેવાય ને, તમે ચોરી જો રૂપિયા બારસો એક કિલોના.
કદી કીધું હા?
બારસો ના હોય બાપુ, આવું ખોટું જઈ જઈ ના કરો.
જો ભાઈ, તમારું મોનું મોનો ના મોનું કોઈ તમે હાલી હો રાખો રેગડો, કોઈ રેગડું ચોરી ના જાવ. હું આવું હો પેલી વાડી જઈ.
હા તો
અલે આ લીલી સમજી વાળી કોની પડી છે?
હા, તારી
લે રેકડા જબ્બર આય બોલ.
રેગણા કરાઈ તને ખબર હે?
ના મને ખબર નહીં.
સંગ્રામસિંહ.
એટલે સંગ્રામસિંહ ને તો ખબર નહીં. સંગ્રામસિંહ આ ચોરવા તો જવાનું જ. આ પહેલો ચોર એવો કે સંગ્રામસિંહ ને વાડીમાં ચોરવા જાય.
લે યા ના જવાય.
એટલે એ મને જવા દે ને યાર.
ઈકણ જઈએ તો પાહા આવતા નહીં, આપણે પાહા નહીં આવે યાર. યાર હા,
આપણે પાસે ના એવું બને. આ તો સંગ્રામસિંહ ને જોઈ લેજે કે ચોર આવ્યો.
એટલે
ના અમારે તો જવું જ છે.
તો હેડો તાણી હેડો.
હેડો.
જો હું આવું પર હે ને હટ હટ નીકળવું પડશે.
હા હા હટ હટ, તને પેલા નેકર દે બસ.
હા હેડો.
એટલે સંગ્રામસિંહ દા જોપે તકલાથી રાખી.
હવે તકલાદી પડે જેવા એ ખબર હશે ને?
હા ના મને નહીં ખબર.
અને ઓકો નામ પેલા દેખાય છે સંગ્રામસિંહના બે આદમીઓ.
ચમ કોણ બે આદમી દેખાય?
ઓવા, અને હટ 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 લઈ નીકળજે પાઓ.
હા રેટ એ હા
ઓવા, જલ્દી તોડવા જ મન
થેલો ભરવો કે પેલો કોથળો ભરવો?
ગીજા ગીજા ભરવાઈ.
ગીતા ભરવાઈ?
હાવ હો, જલ્દી ભેગા કર તું તાર.
હા રેટ હું તો ભેગા કરું એક મકા.
હાવ જો રાહુલ, આપણા હે ને હટ હટ લઈ નીકળી જ જવાનું પાઉ, નકર સંગ્રામસિંહ આવશે ને તો ધંધા ઢીલા કરી નાખશે પાછા.
હા ઓવા હા હા
બે લે બાપુ તો મોટી મોટી ફેંકી જ છે. મને થાક લાગ્યો.
બેસ કે ચાલ ખાટલા બે ખાટલા બે
ખાટલામાં ના બે આવી હમણાં આવી જાય તો
વાડી છો આપણે યાર બાપુની હે ને બેસ. બાપુ હવે ઉઠી જવાનું.
આમ પાડી જાય તો આપણે બેઠેલા
ભાઈ ગાડીમાંથી બીજું કરશે.
નોકરી બીજે ના મળે ભાઈ.
ઘણી મારે હજમ ના મળે તો બાપુ પર છાપ મારી આપણે
બહુ ફેંકી બોલ્યું એવું હે.
સાઈડું એક નંબરનું.
શું કહેતા હતા? કોઈની તાકાત નહીં પગ મૂકવાની. હું તો જૂનો હું, એટલા ચોરી જે આટલા આગળ જે નવું નવું
બાપુ તો બાપુ નું નામ મોટું નાનું ખોટું હોય યાર.
શું કરતા છે? ઓય ઓય, ઉઠ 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 ઉઠ. ક્યાં બેહી જાય મારા બેટા? આ ઉભો રાખવાનું કીધું, શું કરો તમે?
વાતો
એટલે તમારી વાતો. અને કોઈ આવ્યું નતું ચોરી બોરી કરવા?
કોઈ જોયું નહીં અમે તો.
એટલે આ તમે કઈ ના બેહી રહ્યા ને, ના કોક વેમ લાગે છે. બોલો.
મેં હાલ જ બેઠા ભાઈ,
એટલે આ પેલી રેગડી હલા હજો.
યાર તો અલગ વાયરાથી હલતી છીએ.
એટલે તારા ભાવ હોય તો રેગડી હલા છે વારાની. પેલા કણ હલા જો એક જ જગ્યાએ.
તે જોઈ નહીં યાર જોતા આપણે.
ચેક કરતા હોય, ચેક ફટાફટ જોડો.
એટલે મેલો કે નહીં જાવ યાર.
પગાર છે ને હાલો, હું તો ઉપડો હાલો જોડો ચેક કરો.
હેજી લે હેજી.
હું બેઠો.
ઓય આ અમારે તું પેલા આમ ચાલ્યા
તું આ સમજ જા, હું પેલા જાઉં.
એ રાહુલ, કે પેલા આયા બંધ કરજો.
તો દેખે જો રહી જાજો જોજે બાહો
ના રે, લે આઈ જા, ભાજી નાખો તને ખબર નહીં. આમાં તો આમાં આગળ જો આગળ
એમ કે નતા તું દેખાતા નહીં, કોઈ નહીં લે લે કઈ બાર બાબુ તો ભપચિયા લાગી. ચાલ બાર
રેગડાનો ભાવ વધી ગયો ને બાપુ ને સરચી ગયું લાગે બાપુ.
બાબુ કોઈ નહીં હોય તો
જો ઉડજો.
શું છે? શું હતું? ભૂંડ હતા?
કોઈ નહીં અંદર.
અરે તું તો હમણાં કોક.
આ કે
તમે નતું જો વાયરાથી હલતું તું યાર.
અરે ના હાલા વાયરાથી તમે લોકો અરે બરાબર ફર્યા નહીં હોય.
ચેક ચેક કરો તાર અંદર
અરે હાલત ચેક કરવું પડે.
ચેક કરો બાપુ, કોઈ નેકળ્યું નહીં ને તમે ફોટા ખાવા પાવા રાખજો.
અરે ના તમે હાલ હાલતું તો હું જોયું તું ને હાલ.
એટલે વાયરાથી હલતું નતું કીધું મેં યાર.
રાહુલ સરદાર આયા હી.
અરે આ આ આ અરે તમે હું ધોન રાખો. દોડો દોડો, પકડો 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 પકડો.
ઓ તારી ચોખ્યા તો તમે દેખાતા જ નહીં યાર.
મંગલસિંહ ના બોલો,
મંગલ બાપ આવે ને તને નહીં.
હવે તું જો પાછું ના આવી રાહુલ.
મંગલસિંહ ને બોલો તા.
ચાલો
હું કહેતો તો હું બોલાઈ લાવું.
મંગલસિંહ નો બાપ આવે તો છોડવા નહીં તને.
રાહુલ સંગ્રામ બંગરા બોલાયા.
સંગ્રાસિંહ ઓળખતો નહીં તું.
પકડ લેવા ને રેગડા ખાવા આવ્યો છો.
લે લે ચલો ને આપણે તો હેડો ફટાફટ ચલો.
ના બંધી બંધી લઈએ બંધી લઈએ.
ઓને બોથો લે.
હા ચલો બધી લો ફટાફટ.
વજન બહુ.
દોડું નહીં અને બધે લઈને આવો. બરોબર નો બધો સાલાને હલા નહીં બરોબર.
લાકડી લા લાકડી ભાઈ
હો અને તમે એકલા હાલે બે હતા ને
ઠીક નહીં ગયું.
એ તો મારો નાઈ ગયો
તમે હવે ખવડાયેલું માથે પડ્યું ખરેખર હો.
બાબુ. ખવડાવો
રોટલા શાક
રેગડા ખવડાવી એટલે બીજું ખવડાવી.
વાસી ખવડાવો વાસી.
રેગડો નહીં ખાતા રોજ
યાર તો ખા ખાવા છીએ બાપુ યાર.
તો પછી મુખા ભાવનો રેગડો મારો.
રામ બોલો ભાઈ રામ.
એ મુદા જીવું છું.
ઉઠા દો, ઉઠા દો, ચાલશે, બધી કાઢો.
બહુ ભારે હે યાર, બહુ ભારે હે.
બધી તો પણ ખાવા પીવા હાલતા નહીં કીધું.
દૂર લે.
આ દોડી બધી કાઢો ફટાફટ. છૂટા ના બધા પાછા.
ના ના, બોધી બોધી.
હા, અરે માટકા ના છો તમે બે જણ, બોલો. આનું રોડું ખેંચી કરતા નહીં, લો બધી કાઢો.
બાપુ, તમાકુ રેંગણા જો ખાઈએ અમે તાકાત થોડી.
એટલે અમે તો રોજ રેગડે છીએ, તમે તો રેગડા વાયા કીધો.
હા, હાથે ખાચો. હવે કદી રેગડા ચોરવા ના આવે.
ગરમ ભરું ગરમ. થોડું થોડું થોડું.
ના, મરી જાય.
તારા બાપુની ખબર નહીં તાર?
ના, ખબર નહીં, મને અસલીમ પટાઈ નાખી હતો.
નકલી પટાવ કેવો આવે?
જીવ તો પાવો નહીં.
મંગલ સિંહ આવશે તો તમારી બધાની પથારી ફેવરાઈ જા, સંગ્રહ અને બંગલાની બધાની.
બાપુ બાપુ, મારા ભાઈને બચાઈ લો.
શું થયું લ્યા? તે રોવી ચમ? શું તું તાર ભાઈને?
મારા ભાઈને પેલા સંગ્રામસિંહના માણસે મારા ભાઈને પકડ્યો છે, તમે છોડાવવા હેડો.
હા, ચોકા પકડ્યો.
આ એક રિયન મારીએ, અમારી આટલી મદદ કરો.
લે હેડ તન. આ તો સંભ્રાસી બંગરાસી બધા જ્યાં.
હા, હેડો હેડો.
હેડ
અરે પેલો મંગલસિંહ આવ્યો છે, પાડી દેજો, જો જો, દોડો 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 દોડો.
હા, હવે મારો મંગલ આવી રહ્યો છે, તમારા ગુસ્સે ગુસ્સે કાઢ નાખશે.
ઉભા ઉભા.
મંગલ કે શનિવાર હા પાછી.
છોકરા, પેલો રોજ સગોન તે અલ્યા, ઈ નામ તો સગો છે.
હા, એ રેગા ભાઈ રે. હા,
ચારનો વળી સંગ્રામસિંહ બની ગયો.
તારી હું કરે?
લે હેડ, હું તો ઓળખું. હેડ, આ પટાઈ દઉં અત્યારના.
હેડો.
એ સગલા, હું આવી ગયો છું મારા ગામના છોકરા પર.
અમારા બાપુ કોઈ સગડો કે તું ચમ બોલે સગડો?
અરે તું બે સંગ્રામ ને.
આ તો સગલાના માણસોને પટાઈ ના આવું. લે, આ તો સગલાને છોડવો નહીં. કઈનું મોટું મોટું સગલું નોમ થઈ ગયું એનું. આ તો છોડવો નહીં. પટાઈ દી હેડ.
હેડો.
આ સગલાને
એ ભરે ભરે ભરે, તું પેલું પૂછીને આયા મારા ખેતરમાં લે. હા,
એટલે હું જીવું મંગલસિંહ ને તું ડાકુ બની.
ભલે ડાકુ વળી.
હા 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 હા.
મારા કાકા તો તું જ મારે તો ને. આજથી આ વાડી મારી, આજથી આ વાડી આખી મારી.
ઈ મારા દગો કર્યો.
આ બેન પટાઈ દીધા. આ જીવા પટ. આજથી આ વાડી આખી મારી.